તો મિત્રો, આ છે રાતનો નજારો. વાગ્યા છે રાતના 8 અને માઈ ભક્તોનું ઘોડાપુર અંબાજી તરફ વધી રહ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. માઈ ભક્તો પુષ્કળ પ્રમાણમાં જઈ રહ્યા છે મા જગદંબાના શરણાર્થે. તો મિત્રો, આગળ તો છે યુવા ક્ષત્રિય ઠાકોર સેનાનો કેમ્પ, અભિજીતસિંહ વારેડ બાપુ ના કાર્યરત હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને પુષ્કળ પ્રમાણમાં પબ્લિક ગરબા રમી રહી છે, જે આપ જોઈ રહ્યા છો.
હું કરું છે પેલા આવું તો કે.
જવા દે આગળ. તો મિત્રો, પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક છે અને આ છે નાઇટ વ્યૂ. તો આ હતો ક્ષત્રિય ઠાકોર યુવા સેના કેમ્પ, અભિજીતસિંહ વારેડ બાપુ. આ છે માની માંડવડી.
એવું કટમાર એટલે સારું યાર.
તો મિત્રો, આ છે કેસરપુરા ડભોડાનું ટ્રાફિક અને રસ્તો પણ ટ્રાફિકથી જામ થઈ ગયો છે, આપ જોઈ શકો છો. ચાલવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. સાધનો પુષ્કળ પ્રમાણમાં આવી રહ્યા છે. ટ્રાફિક એટલે ગજબનું ટ્રાફિક થઈ ગયું છે. હવે ફક્ત ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. અને આ છે નાઇટનો વ્યૂ, જે તમને બતાવી રહ્યા છે. ટ્રાફિક ઓછું થવાનું નામ જ નથી લેતું. અને આ છે જગ્યા કેસરપુરા ડભોડા. વ્લોગમાં બન્યા રહો, તમને આગળ પણ કેમ્પ બતાવશું નાઇટમાં. આ છે અંબાજી પગપાળા સેવા ચાંદખેડા અમદાવાદનો કેમ્પ.
હા,
ચાલુ છે.
માત કી જય. અસ્ત્ર ત્યાં સોહીએ અસ્ત્ર ત્યાં સોહીએ.
ભાઈ, શું છે?
આ છે મિત્રો ટ્રાફિકના દ્રશ્યો
આ ગાડીઓ મેં મારે છે.
જે તમે જોઈ રહ્યા છો. ટ્રાફિકથી જામ થઈ ગયો છે રસ્તો, સજ્જડ બંધ.
આમ તો કલર નહીં કાઢીએ તો બાઈક.
તો મિત્રો, આ છે ટ્રાફિકના દ્રશ્યો જે તમે વિડીયોમાં જોઈ શકો છો આરામથી. ટ્રાફિક એટલું જામ થઈ ગયું છે કે રસ્તો પણ બ્લોક થઈ ગયો છે. ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી છે, જે તમે જોઈ શકો છો. આ છે મિત્રો રાતના દ્રશ્યો.
આ ડભોડા ચોકડી.
ડભોડા ચોકડી કેસરપુરા સ્થિત. અમે રિટર્નમાં ખેરાલુ તરફ જઈ રહ્યા છે. જે પણ આગળ કેમ્પ હશે અને લાઈવ પ્રોગ્રામ ચાલતો હશે ત્યાં અમે તમને જોવા માટે જેટલી પણ કોશિશ થશે એટલે બતાવશું તમને.
ઊભો જતો પેલ સાઈડ હાલે.